Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ ઉપર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તમારા ફોનમાંથી દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. હવે આજે મિત્રો વીડિયો બનાવવામાં આજે પણ લેટ થઈ ગયું છે, કારણ કે બે દિવસથી આપણે કામ વધારવાથી બહાર હતા અને બહાર હોવાના કારણે આપણે વીડિયો બનાવવામાં લેટ થાય છે, એટલે વીડિયો આપણે હવેથી લેટ અપલોડ કરીએ છીએ. બાકી રેગ્યુલર જે ટાઈમ છે એ સાતથી રાતના નવ વાગ્યા સુધી વીડિયો અપલોડ કરી દઈએ છીએ, એટલે વીડિયો લેટ થોડોક આવશે હમણાં અને કાલના દિવસ લગભગ એક બે દિવસ પાછો regular time to time video આવી જશે. હવે વાત કરવાની છે હવામાનને લઈને, જેમાં ઠંડીની ખાસ વાત કરવાની છે. વરસાદની, સોરી, માવઠાના વરસાદની હવે કોઈ હમણાં શક્યતાઓ નથી જણાતી, પણ પવન અને જે ખેતીવાડી ક્ષેત્રે પાકની વાત કરવાની છે એના વિશે પણ થોડીક વાત કરવાની છે. એટલે વીડિયો મિત્રો છે ને તે એન્ડ સુધી જોશો ને તો સંપૂર્ણપણે માહિતી મળી જશે. હવે જેવી રીતે આપણે મિત્રો આગાહી કરી હતી કે એક તારીખથી લઈને પાંચ તારીખ સુધી પવનની સ્પીડ છે તે નોર્મલ જોવા મળશે અને જે ઠંડીનું ટેમ્પરેચર છે એ થોડુંક ડાઉન જોવા મળશે. એવી જ રીતે આજે એક તારીખ થઈ ગઈ છે અને આજથી ગરમીનું ટેમ્પરેચર થોડુંક અપ ગયું છે, ઠંડીનું ટેમ્પરેચર છે ગરમીનું ટેમ્પરેચર અપ ગયું છે, ઠંડીનું ટેમ્પરેચર પણ ડાઉન થતું જોવા મળ્યું છે. પવનની જે સ્પીડ છે અત્યારે સાત સાતથી લઈને બાર તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું છે કે પાંચ તારીખ સુધીની અંદર જે જે ઊભા પાકો હોય, મોટા પ્રમાણે ઊંચાઈવાળા પાકો, એ પાકોને પાણી પિયત આપી દેવું વહેલા તે પહેલાં ધોરણે, કારણ કે પછી પવનની જે સ્પીડ છે તે વધવા જઈ રહી છે. પવનની જે સ્પીડ છે વધી બાવીસથી પચીસ કે સત્યાવીસ કિલોમીટર ઝડપે પવનની સ્પીડ થવા જઈ રહી છે. અને અત્યારે દરેક પાકની અંદર ફૂગ નિયંત્રણ રોગ, ફૂગના પ્રમાણમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે, એટલે પાકની અંદર ફૂગનું પ્રમાણ પણ વધી રહ્યું છે. એના માટે કયા ખાતરનો ઉપયોગ કરવો, શું ઉપયોગ કરવો એ આપણે આગળના નેક્સ્ટ વિડીયોની અંદર વિશેષ માહિતી આપણે એના માટે સ્પેશિયલ વીડિયો બનાવીને આપીશું. બાકી ઠંડીની જે શક્યતાઓ છે હમણાં એકથી પાંચ તારીખ, એટલે આજે એક જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ઠંડીનું જે પ્રમાણ છે એકદમ નોર્મલ રહેવાનું છે. ઠંડીનું કોઈ એટલું બધું મોટું પરફોર્મન્સ હાલ જોવા નહીં મળે, પણ પાંચ તારીખથી પછી એક હેવી કોલ્ડ વેવનો રાઉન્ડ આવે છે અને પાંચ તારીખથી લઈને પંદર તારીખ સુધી કોલ્ડ વેવનો રાઉન્ડ યથાવત રહેશે. બાકી આજના જે વિડીયોમાં માહિતી આપવાની હતી મિત્રો, એ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. બાકી જે વિશેષ માહિતી છે તે કાલના વિડીયોમાં આપવામાં આવશે અને વિડીયોનો ટાઈમ છે એ રાત્રે સાતથી નવના ટાઈમની અંદર તમને વીડિયો રોજ મળી જશે.